નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશ્વિન રામાણી, ભાવનગર એમઆર પ્રોડક્ટ તરફથી. હવે જીરાની અંદર જ પાછું એક નવું રિઝલ્ટ. આજે કયા ગામની અંદર છે, શું પ્રશ્ન હતો, શું પ્રોબ્લેમ હતો અને એની અંદર શું રિઝલ્ટ મળ્યું એ આપણે ખેડૂતને જ પૂછીએ. તો દાદા, તમારું નામ,
મારું નામ હસમુખભાઈ કલ્યાણભાઈ, ગામ જરીકિયા,
તાલુકો, જિલ્લો?
તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
ઓકે. હવે આ જીરાની અંદર પ્રશ્ન શું હતો?
આમાં હુકારો હતો લીલો.
હુકારાનો, લીલા હુકારાનો પ્રશ્ન શરૂ થયો હતો, બરાબર.
હા,
તો હવે એની પહેલાં તમે બીજું કાંઈ કરેલું હતું કે હુકારો શરૂ થયો એટલે સીધી આ જ દવા મારી?
દવા ઓલી આ જ દવા મારી.
હુકારો શરૂ થયો એટલે સીધું જોઈને જ.
હા, તરત જ. હા,
તો કોના તરફથી આ દવાની તમને ભલામણ મળી હતી?
આ વિડીયો તમારો આવ્યો હતો ને, એમાંથી અમે અહીંયા તમારી ત્યાં આવ્યા.
બરાબર, વિડીયોના માધ્યમથી તમે આ દવાની માહિતી તમને મળી હતી, બરાબર.
હા હા, માહિતી મળી. હા
તો આ દવા તમે બે જે છાંટી, ફંગી સ્ટોપ અને વાયરસ કંટ્રોલ, તો આ બેની અંદરથી તમને શું ફાયદો જોવા મળ્યો?
હા હા હા, સાચા પછી એક કાંઈ નહીં, અને કલરમાં આવી ગયું અને હુકારો બંધ એસી મિનિટે
સરસ. છંટકાવ કર્યા પછી હુકારો અટકી ગયો અને ગ્રોથ સારો થયો અને કલર સારો આવ્યો.
બધું અટકી ગયું. સારું થયું. હા, કલર સારો.
બીજા શું શું ફાયદા દેખાણા એની અંદર તમને છંટકાવ કરવા પછી?
બીજા ફૂલ ને બધું સારું આમ દેખાવા મળ્યું, લાયટ ફૂલ ને વજ ને બધું.
બધી રીતે મતલબ સારું દેખાણું.
હા, ફૂટે એવી. હા, ફાલ.
હવે આ તમારા ભાગ્યા છે, દવા એને છાંટી ને?
હા હા, એને સાથે.
ભાઈ, તમે દવા છાંટી ને તમને શું ફાયદો દેખાણો એની અંદર દવા છાંટ્યા પછી?
હા
ફાયદો પીડાય એમ તો દવા.
ફાયદો પીડ્યો ને દવાનો?
હા, હુકારો વયો ગયો.
હુકારો છોડવા ઓલા જે હુકાતા હતા એ દેખાય છે હવે?
વહી
નહીં.
નહીં.
નીંદવાનું શરૂ છે ને તમારે સવારનું દેખાય છે?
હા હા, નહીં નહીં.
છોડવા હુકારાને છોડવા નથી દેખાતા ને કોઈ?
હા,
ઓકે, મતલબ કહેવાનો મતલબ કે રિઝલ્ટ તમને સારામાં સારું મળ્યું.
સારામાં સારું. હા,
હવે બીજા કોઈ ખેડૂતને વસ્તુ વાપરવી હોય તો વાપરા જેવી ખરી કે?
વપરાય વપરાય વપરાય, પૈસા ભાંગવાનો વસૂલ છે.
હા એમ, બસ હા, બસ એ જ મહત્વની વસ્તુ છે કે ભાઈ આપણે જે કાંઈ ખર્ચો કરવી છે, જે દવા છાંટવી છે એનું 100% આપણને રિઝલ્ટ મળે અને ખેડૂતોના પૈસા જે ખર્ચો કર્યો છે એ લેખે લાગે.
હા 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 હા, મળે. જાય નહીં. હા, લેખે સાહેબ.
ઓકે, ખૂબ ખૂબ આભાર.
ક્યાંથી લાવ્યા હતા તમે?
ક્યાંથી લઈ આવ્યા હતા દવા તમે?
લાવ્યા હતા આપણે સુખપુરથી.
સુખપર. એ ભાઈ, તમારું નામ ને નંબર ને આપી દો ને.
હા, બાબરા તાલુકાનું.
Shailesh Zapadiya, Krishna agro centre, mobile number 95581 51462.
બરાબર.
કેટલા વીઘાનું જીરું છે?
હવે આની અંદર આ જીરું છે કેટલા વીઘાનું?
આ જીરું છે 26 વીઘાનું.
26 વીઘાનું જીરું છે, બરાબર. હવે આમાં તમને પ્રોડક્ટથી, દવાથી ખુશ ને હોય 100%.
હા, દવાથી જ ખુશ.
હવે તમારે ખાલી એની અંદર કરવાનું છે એટલું, ગમે જે કહીએ એની સ્ટેપ બાય સ્ટેપ કરો, બરાબર.
હા
પાછો જરૂર પડે તો ભલે પાછો મહિના પછી વિડીયો ઉતારવા આવવું પડે, તેથી આની કલર જોઈશું, રોનક જોઈશું, રંગ જ જોઈશું કે આપણે એક છોડવું હવે હુકાવા દેવાનો નથી, બરાબર.
હા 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 હા, નથી.
લોકો કહે ને કે પાણી પાવ્યું એટલે જીરું હુકાય, 3-4 દિવસ પછી પાણી પાવાનું છે અને બે પાણી જ્યાં પાછા આપણે 90 દિવસ સુધી પાવું છે.
હા હા હા
લોકોને બતાવવું જ છે કે આ જીરું હુકાય કે ન હુકાય, એમ પાયા પાણી પાયા પછી પાવાની જે વસ્તુ છે એની ટ્રીટમેન્ટ ટાઈમ ટુ ટાઈમ જે કરવાની છે આપણે કરશું, બરાબર.
હા હા
પણ મેં કીધું મારે 60 દિવસ થયા ને જીરુંનું, હજી એક મહિનો એટલે 90 દિવસ પૂરા થઈ ગયા.
હા હા,
એ 90 દિવસ પછી પાણી 90માં દિવસે પાઈને પછી 5 દિવસ પછી વિડીયો ઉતારવા આવશું પાછા, એટલે ત્યારે આની રંગતને રોનક જોજો.
આવી ગયો. હા,
અત્યારે થોડુંક આમ વિડીયોમાં બતાવી દો, થોડુંક નજીકથી બતાવી દો. આમ બાકી છે એક ધારું કાંઈ પ્રોબ્લેમ પ્રશ્ન છે.
એકદમ.
લાવો મંડી.
એટલે.
આમાંથી બીજા કોને કોને આ દવા વાપરેલી છે?
હા ભાઈ.
હે?
હા ભાઈ.